બાળ તસ્કરી અને બાળકો પાસે ભિક્ષાવૃત્તિ સામે કાર્યવાહી. 33 બાળકોના રેસ્ક્યુ કરાયા. બાળકોને ભિક્ષા મંગાવવા મામલે પોલીસે આઠ વાલીઓ વિરુદ્ધ જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અને બેગિંગ એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો.
શહેરના અલગ અલગ વિસ્તારોમાં આ ભીખ માગતા બાળકોને આ સુરક્ષિત કરવાના આશયથી કુલ 15 બાળકો રેસ્ક્યુ કરવામાં આવેલા છે. એમાં નવ કિશોર છે અને છ કિશોરીઓ છે. આ બાળકો પણ અગાઉ જે રેસ્ક્યુ કરાયેલા બાળકોની જેમ જ એમના માતા પિતાની આર્થિક પરિસ્થિતિના કારણે એમના મા બાપના કહેવાથી જ આ ભીખ માગવાની પ્રવૃત્તિ કરતા હતા. આ સંબંધે કુલ આઠ વાલીઓ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો છે જુવેનાઇલ જસ્ટિસ એક્ટ તથા બેગિંગ એક્ટ હેઠળ, અને આ તમામ બાળકોને રેસ્ક્યુ કરવામાં આવેલા છે, કાઉન્સેલિંગ કરવામાં આવ્યું છે અને ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચ ખાતે જ વીએસ હોસ્પિટલથી એક સ્પેશિયલ મેડિકલ ટીમ બોલાવી આ તમામ બાળકોની મેડિકલ ચકાસણી પર કરવામાં આવેલી છે. અને રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા આ બાળકોના શાળાકીય શિક્ષણ, પુનર્વસન અને મુખ્ય પ્રવાહમાં બહુ સારી રીતે એમના ભવિષ્યને ઉજળું કરી શકે એ પ્રકારની કાર્યવાહી સુનિશ્ચિત કરવામાં આવનાર છે. ક્રાઇમ બ્રાન્ચ તથા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંકલનમાં રહી આ બાળકોના પુનર્વસન અને શાળાકીય શિક્ષણની જવાબદારી પણ હાથ લેનાર છે અને આ પ્રકારની ડ્રાઈવ આગામી 6 મહિના સુધી સતત ચાલવા કરવામાં આવનાર છે અને જે પરિણામે પ્રયત્નો એ રીતના રહેશે કે આવનારા 6 મહિનામાં અમદાવાદ શહેરમાં જાહેર રસ્તાઓ ઉપર, ચાર રસ્તાઓ ઉપર બાળકો ભિક્ષાવૃત્તિની પ્રવૃત્તિ ન કરતા જોવા મળે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.